નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લામાં આંગણવાડીના બાળકોના સંપૂર્ણ વિકાસ માટે જિલ્લા વહીવટી તંત્રનો નવતર અભિગમ. મહીસાગર જિલ્લામાં કુપોષણ નિવારણ અને રોકથામ માટે જિલ્લાના વિવિધ વિભાગોના 209 અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી. જિલ્લા કલેક્ટર અર્પિત સાગરે બામરોડા આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ બાળકોને મળતા પોષણ, સંભાળ અને આરોગ્યની સારવાર વિશે વિસ્તૃત માહિતી મેળવી. કુપોષણ મુક્ત મહીસાગર અભિયાન અંતર્ગત વહીવટીતંત્ર દ્વારા છેવાડાના બાળકો સુધી પહોંચી બાળકોના સર્વાંગી વિકાસ કરવામાં આવશે. પ્રધાનમંત્રીની પ્રેરણાથી જન જનને જોડી તંદુરસ્ત અને સુપોષિત ગુજરાતના નિર્માણ માટે ગુજરાત સરકારે ગુજરાત પોષણ અભિયાન હાથ ધરેલ છે, જે અંતર્ગત રાજ્યની તમામ આંગણવાડીના તમામ કુપોષિત બાળકોને કુપોષણ મુક્ત બનાવવા સરકાર દ્વારા પોષણલક્ષી જાગૃતિના અનેક કાર્યક્રમો મારફતે જનભાગીદારી સુનિશ્ચિત કરી એક જન આંદોલન શરૂ કરવામાં આવેલ છે. જે અંતર્ગત જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ તમામ વિભાગોના કુલ 209 અધિકારીઓ જે આંગણવાડી કેન્દ્રમાં કુપોષિત અને અતિ કુપોષિત બાળકોનું પ્રમાણ વધુ છે તેવા 209 આંગણવાડી કેન્દ્રોના કુલ 599 એસએમ અતિ ગંભીર કુપોષિત બાળક અને કુલ 1173 એમએમ કુપોષિત બાળકો, કુલ 1772 કુપોષિત બાળકોને કુપોષણ મુક્ત બનાવવા ઘનિષ્ઠ પ્રયાસ કરવામાં આવી રહેલ છે. આ અભિયાન અંતર્ગત આજરોજ જિલ્લા કલેક્ટર અર્પિત સાગર દ્વારા ખાનપુર તાલુકાના બામરોડા આંગણવાડી કેન્દ્રની મુલાકાત લેવામાં આવી અને આંગણવાડી કેન્દ્રના 31 બાળકોને મળતા પોષણ, સંભાળ અને આરોગ્યની સારવાર વિશે વિસ્તૃત માહિતી લઈ તેમના પરિવારજનોને એનિમિયા, કુપોષણ, રસીકરણ, સમયસર આરોગ્ય તપાસ, હેન્ડવોશિંગ, ઝાડા નિયંત્રણ વગેરે બાબતો વિશે લાભાર્થીઓને વ્યક્તિગત અને સામુદાયિક સ્તરે વર્તણૂકલક્ષી પરિવર્તન માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.